ખેડાના નડિયાદમાં જવાહરનગરમાં ત્રણ લોકોના મોત થયા હોવાની ઘટના સામે આવી છે. દેશી દારૂ પીવાના કારણે ત્રણેયના મોત થયા હોવાનો પરિવારે દાવો કર્યો છે. ત્યારે પાણીપુરીનો ધંધો કરનાર અને કલરકામ કરનાર બે લોકો સહિત કુલ ત્રણના મોત થવા પામ્યા હતા, જેમાં દારૂ પીધેલી હાલતમાં પરિવારજનોને મળી આવ્યા હોય ત્યારે આ ત્રણેયને હોસ્પિટલ ખસેડવામાં આવતા મૃત જાહેર કરાયા હતા. પોલીસ દ્વારા ત્રણ મૃતકોના બ્લડ સેમ્પલને એફએસએલમાં મોકલાયા હતા. એફએસએલ રિપોર્ટમાં મિથાઇલ આલ્કોહોલની હાજરી જણાઈ ન આવેલી હોય, જેને લઈ હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આપનો પરિચય આ સમગ્ર ઘટના બની છે, તમે સિવિલમાં આવ્યા છો, શું કહેશો?
ગોકુલ શાહ, નડિયાદ નગરપાલિકા પૂર્વ સભ્ય. આજે અમને અમને ફોન આવ્યો કે ભાઈ આવી કંઈક ઘટના બની છે કોઈક પ્રવાહી પીવાથી, એટલે અમે નડિયાદ સિવિલમાં દોડતા આવ્યા અને એના પરિવારજનોને મળ્યા. પરિવારજનોએ કીધું કે આ દારૂ પીવાથી આ ઘટના થઈ છે અને મૃત્યુ પામ્યા છે. નડિયાદમાં એક જવાહરનગર વિસ્તાર છે, એમાં વર્ષોથી એક જ વ્યક્તિ દારૂ વેચતો હતો અને એના ત્યાં લોકો કાયમી કસ્ટમર કહીએ તો પણ ચાલે કે એ લોકો દરરોજ જતા હતા. એમના પરિવારજનો એવું કહે છે પાણીપુરીની લરીવાળો છે, સામાન્ય એક રંગકામ કરવાવાળો વ્યક્તિ છે, હવે સામાન્ય માણસો છે. સરકારમાં અમે વારંવાર રજૂઆત કરેલી છે કે આ બાબતની કે જે નડિયાદની આજુબાજુના વિસ્તારમાં દારૂ ચાલે છે, દારૂ વેચાઈ રહ્યો છે, ઇંગ્લિશ દારૂ હોય, દેશી દારૂ હોય, પણ કોઈ જાતનું એની ઉપર કોઈ એક્શન લેવામાં આવતા નથી. અરે કેમ, કોનું દબાણ છે એ કોઈ કશું ખબર પડતી નથી. અને આ ઘટના જે બની છે એ અમે એને વખોડીએ છીએ.
ગોકુલભાઈ, કેટલી વાર રજૂઆત કરી છે તમે દારૂ બાબત?
અમે વારંવાર મૌખિક રજૂઆતો કરી છે. હમણાં અમારા શહેર પ્રમુખ હાર્દિકભાઈ લેખિતમાં પણ રજૂઆત કરી, ત્રણ મહિનામાં ત્રણ મહિના પહેલા પીએમઓ ઓફિસ સુધી પણ રજૂઆત કરી હતી, પણ જવાબ આવે કે ભાઈ અમે ઘટના ઉપર જે અધિકારીનો હોય એને લખીને મોકલી આપે કે ભાઈ તપાસ કરજો, પણ કોઈ જાતનું તો પણ એને એક દિવસ બંધ રાખે, બીજા દિવસથી એને જગ્યા ઉપર દારૂ ચાલુ થઈ જાય. અમે જનતા રેડ કરવાનો બી પ્રયત્ન કર્યો છે, પણ ઉપરથી અમારા કાર્યકર્તા ઉપર જ પોલીસ ફરિયાદ કરે ખોટી રીતે કે ઘરમાં પેસી ગયા હતા અને આવી રીતે એમ કરવા, અને એને એને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તો આ ત્રણનો જવાબદાર કોણ? આ ત્રણનો જવાબદાર કોણ જે મૃતક છે?
ત્રણ આ જે વર્ષોથી અહીંયા આગળ પોલીસ તંત્રમાં વહીવટદાર તરીકે કામ કરી રહ્યા છે એ લોકો આના જવાબદાર કહેવાય.
પીકે ચૌહાણ.
હા, ઠીક છે. તમારે શું આખી ઘટના બની છે, શું કહેવું?
હવે આ જે ઘટના બની છે એની અંદર આ કનુભાઈ ધનાજી ચૌહાણ એ મારા ભત્રીજા છે અને સાંજે પાંચ વાગે ઘેરથી નીકળેલા એ અને જવાહરનગર ફાટક આગળ ઓટલા ઉપર એ વજન કોટો લઈને બેસતો હતો. આ પોતે બેરમ છે ભાઈ, અને વજન કોટો કરીને વજન કોટો કરતો હતો લોકોનો અને તો રહેતો હતો. અને આજે એણે દારૂ પીધો અને દારૂ પીને એ છ વાગે બેભાન થઈ ગયો, એટલે કોઈ અજાણ્યા માણસે અમને ફોન કર્યો. અમે એને બોર્ડ પર અમારો નંબર લખી આપેલો ઘરનો, એટલે અજાણ્યા માણસે ફોન કર્યો, ભાઈ આ ભાઈ અહીંયા આગળ પગ લાતો કસે છે એટલે તમે આવી જાઓ. એટલે અમારો જે છોકરો છે એમનો કનુભાઈનો મારો પોતરો એ જાતે ગયેલો અને એણે ત્યાં આગળ જઈને જોયું તો એણે એકસો આઠ બોલાવી, એકસો આઠ બોલાવીને સિવિલ આવતા હતા. સિવિલમાં રસ્તામાં કે પછી અહીંયા આવ્યા પછી મેડિકલ ઓફિસરે મૃત જાહેર કર્યો.
ત્યાં મરી જવાનું કારણ શું?
મરી જવાનું કારણ દારૂ જ હોય ને.
કેટલા સમયથી દારૂ પીતા હતા?
દારૂ તો પીતો હશે ને, છુપી રીતે પીએ એટલે અમારે તો કઈ શું એને હાજરી પૂરવાની.
આજે
તો કઈ જગ્યાએ પીવા ગયેલા અને કઈ ઘટના કઈ બની?
એ જવાહરનગર રેલવે ફાટકની આગળ ઓટલા ઉપર જ ઘટના તો બની છે. જવાહરનગર રેલવે ફાટક કરીને મંજીપુરા જવાનો રોડ, એ આગળ ત્યાં જ કાયમ બેસતો હતો અને ત્યાં ઘટના બની એમ.
દારૂ કેટલા સમયથી કઈ વેચાતો હતો એવું કઈ ખબર?
ના, એવું તો મને ખબર ના હોય ને.
અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી ચાલુ
અત્યારે આ બધું બધા દોડા દોડ કરે છે, શું કરે છે મને કઈ ખબર નહીં પડતી એમ.
તો દારૂ વેચાતો તો ખરો ત્યાં?
હવે એવી ખબર નહીં મને એમ, હું દારૂ વિશે જાણતો નહીં બીજું કશું.
છે? આને દારૂ પીતો કે અન્ય કોઈ વસ્તુ પીધી એવું કોઈ બને?
ના ના, દારૂ જ પણ બીજું કશું પીતો જ નતો, કોઈ ચા નતો પીતો, પછી દારૂ જ પીવા ખાલી એમ, અને છુપી રીતે અમારાથી પણ પીતો એટલે અમને ખબર પડે કે દારૂ પીતો છે.
દારૂ એકલો જ પીતો.
અન્ય કેટલા લોકોના મોત થયા છે અહીંયા આગળ?
અહીંયા આગળ મારી રૂબરૂમાં અમારા આવ્યા પછી બીજા બે જણ મરી ગયા, કુલ ત્રણ ત્રણના મૃતદેહ તો હતા યાદ છે જ.
એ લોકોને દેશી દારૂ વેચતો.
હા, એ મારે જોતા જ મરી ગયા, હું જોઈ જ રહ્યો એટલે મરી ગયા અહીંયા સિવિલમાં.